30 ડિસેમ્બરે અયોધ્યાની મુલાકાતે જશે. અયોધ્યામાં વિવિધ વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે. 15,700 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. સવારે 11:15 કલાકે અયોધ્યા ધામ રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરશે. 6 નવી વંદે ભારત અને 2 અમૃત ભારત ટ્રેનને ફ્લેગ ઓફ કરશે. બપોરે 12:15 આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું ઉદ્ઘાટન કરશે. અયોધ્યામાં pm modi સભા સંબોધશે. અયોધ્યામાં ગ્રીનફિલ્ડ ટાઉનશીપનો શિલાન્યાસ કરશે. 2180 કરોડના ખર્ચે બનશે ગ્રીનફિલ્ડ ટાઉનશીપ. pm modi 4 નવા રોડનું લોકાર્પણ કરશે. અયોધ્યામાં ભગવાન શ્રી રામની 3 પ્રતિમા બનાવાઈ છે. ભગવાન રામની 3 મૂર્તિમાંથી એકની થશે પસંદગી. રામ મંદિરના ટ્રસ્ટીઓ પ્રતિમાની પસંદગી કરશે. 7 મહિનાથી ચાલી રહ્યું હતું મૂર્તિનું નિર્માણ કાર્ય. શ્રી રામની 5 વર્ષના બાળક સમાન મૂર્તિ બનાવાઈ છે. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં થશે મૂર્તિની પસંદગી. પસંદગી પામેલી શ્રી રામની મૂર્તિ મંદિરમાં થશે સ્થાપિત. 22 જાન્યુઆરીએ pm modi કરશે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા. તો 22મી જાન્યુઆરીએ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. રામલલ્લાની મૂર્તિની આંખો પરથી પટ્ટી હટાવવામાં આવશે. પટ્ટી હટાવતી વખતે ગર્ભગૃહમાં હાજર રહેશે pm modi. pm modi રામલલ્લાને પહેલીવાર દર્પણમાં તેમનું મુખ દર્શાવશે. પટ્ટી હટાવ્યા બાદ ભગવાનની મૂર્તિને દર્પણ દેખાડવાનું વિધાન, જેથી ભગવાન પોતાનો ચહેરો સૌથી પહેલા જોઈ શકે. વડાપ્રધાન મોદીના હસ્તે આ વિધિ કરવામાં આવશે. ત્યારબાદ રામલલ્લાની પહેલી આરતી pm modi ઉતારશે. સવારે 11 વાગ્યાથી pm modi 3 કલાક મંદિર પરિસરમાં રહેશે. પીએમ સાથે અને 5 અતિથિઓ પણ હાજર રહેશે. pm modi પરિસરમાં પ્રવેશ કરીને જટાયુ મંદિર જશે. જટાયુને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ પ્રાણ પ્રતિષ્ઠા સ્થળે પહોંચશે. અનુષ્ઠાન બાદ પીએમ દેશભરમાંથી આવેલા સંતોને મળશે. ત્યારબાદ વડાપ્રધાન મોદી સંબોધન કરશે. રામ જન્મભૂમિ અયોધ્યામાં દારૂ પર પ્રતિબંધ. ઉત્તર પ્રદેશની યોગી સરકારે રામ મંદિર આસપાસના 84 કોસી પરિક્રમા વિસ્તારમાં દારૂ વેચવા પર પ્રતિબંધ લાદ્યો. યુપીના મંત્રી નીતિન અગ્રવાલે કરી જાહેરાત, 500 દુકાનો હટાવાશે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તડામાર તૈયારીઓ શરૂ. તેની વચ્ચે રામ મંદિર નિર્માણ સમિતિના અધ્યક્ષ નૃપેન્દ્ર મિશ્રાએ રામ જન્મભૂમિ પથ પર ચાલી રહેલા બાંધકામનું નિરીક્ષણ કર્યું. રાજ્યમાં ઠંડીમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો. નલિયામાં 11 ડિગ્રી તાપમાન, કેશોદમાં 13 ડિગ્રી, રાજકોટ અને ભુજમાં 14 ડિગ્રી તાપમાન. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. 29થી 31 ડિસેમ્બરે અરબ સાગરમાં સિસ્ટમ બની રહી છે. 6થી 8 જાન્યુઆરીએ મહારાષ્ટ્ર, મુંબઈમાં વરસાદની શક્યતા. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની શક્યતા. 29થી 30 ડિસેમ્બરે બંગાળના ઉપસાગરમાં હલચલની શક્યતા.
ઉપસાગરનો ભેજ પૂર્વીય રાજસ્થાન સુધી આવવાની શક્યતા, જેના કારણે પૂર્વ ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા. 1થી 5 જાન્યુઆરીએ મહીસાગર, પંચમહાલ, અરવલ્લીમાં માવઠાની શક્યતા. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં વાતાવરણ પલટાઈ શકે. જમ્મુ કાશ્મીરમાં ઠંડી અને ધુમ્મસનો કહેર. જમ્મુ અને શ્રીનગરમાં ધુમ્મસની ચાદર છવાઈ. પ્રખ્યાત ડલ લેક ધુમ્મસથી ઢંકાઈ ગયું. તાપમાનનો પારો ગગડીને 2 ડિગ્રી સુધી પહોંચ્યો. ઉત્તર ભારતમાં ઠંડી અને ધુમ્મસનો કહેર યથાવત. દિલ્હીમાં આજથી ઠંડી વધવાની આગાહી. જમ્મુ કાશ્મીર, હિમાચલમાં ધુમ્મસ અને ઠંડી. ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબમાં ભારે ધુમ્મસ. 9 રાજ્ય અને દેશમાં કોરોનાના નવા વેરિયન્ટ JN.1ના 157 કેસ. JN.1ના સૌથી વધુ 78 કેસ કેરળમાં નોંધાયા. કેરળ બાદ ગુજરાતમાં નવા વેરિયન્ટના 34 કેસ. 9 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં JN.1ના કેસ. કર્ણાટકમાં 8, મહારાષ્ટ્રમાં 7 અને રાજસ્થાનમાં 5 કેસ નોંધાયા. તમિલનાડુમાં 4 અને તેલંગાણામાં 2 તથા દિલ્હીમાં 1 કેસ. ડિસેમ્બરમાં નવા વેરિયન્ટના 141 કેસ નોંધાયા. નવેમ્બરમાં નવા વેરિયન્ટના 16 કેસ સામે આવ્યા. દેશમાં કાલે કોરોનાના નવા 702 કેસ નોંધાયા હતા. છેલ્લા 24 કલાકમાં કોરોનાથી 6 દર્દીઓના મોત. હાલ દેશમાં કોરોનાના એક્ટિવ કેસ 4097 થયા. લોકસભા ચૂંટણી પહેલા સામાન્ય જનતાને ભેટ. કેન્દ્ર સરકાર પેટ્રોલ અને ડીઝલની કિંમતો ઘટાડી શકે છે. પેટ્રોલ ડીઝલ 6થી 10 રૂપિયા સુધી સસ્તા થઈ શકે છે. કેન્દ્ર સરકાર ઓઇલ કંપનીઓ સાથે કરી રહી છે વાતચીત. 22 મે 2023થી પેટ્રોલ ડીઝલના ભાવમાં નથી થયો ફેરફાર. છેલ્લે મે મહિનામાં કેન્દ્ર સરકારે એક્સાઇઝ ડ્યુટી ઘટાડી હતી. પેટ્રોલમાં 13, ડીઝલમાં 16 રૂપિયાનો ઘટાડો થયો હતો. આ વખતે ચૂંટણી પહેલા પેટ્રોલ ડીઝલ ફરી સસ્તા થઈ શકે. ક્રૂડ તેલના ભાવમાં ઘટાડો છતાં પેટ્રોલ ડીઝલના ભાવ નથી ઘટાડાયા. ઘટાડાનો લાભ એક સાથે જનતાને મળી શકે. ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસે સર્જી મુશ્કેલી. ગાઢ ધુમ્મસના કારણે અનેક સ્થળે અકસ્માત સર્જાયા. અકસ્માતમાં 17 લોકોના મોત થયા, જેમાં ઉત્તર પ્રદેશમાં 12ના મોત, રાજસ્થાનમાં 3 મોત અને પંજાબમાં 2 પોલીસ કર્મીઓએ જીવ ગુમાવ્યા. સુરતમાં વેપારીનું 68.67 લાખમાં ઉઠામણું. વેપારી મદનલાલે 7 લોકો પાસે ઉધારમાં કાપડ લઈ રૂપિયા નહીં ચૂકવીને દુકાનને તાળું મારી ફરાર. ભોગ બનનાર વેપારીએ નોંધાવી પોલીસ ફરિયાદ. સુરતમાં હરિયાણાના એક યુવકે યુવતી સાથે દુષ્કર્મ કર્યું. મેટ્રોમોનિયલ સાઇટ પર લગ્ન માટે સંપર્કમાં આવ્યા. યુવક પરિણીત હોવા છતાં લગ્નની લાલચે યુવતીને ફસાવી. યુવકે ગાંધીનગર વડોદરા બોલાવી આચર્યું દુષ્કર્મ. મુંબઈમાં બોમ્બ બ્લાસ્ટની ધમકીનો મુદ્દો. વડોદરાના 3 આરોપીના 4 દિવસના રિમાન્ડ મંજૂર. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના મોડી રાત્રે માંડવીમાં ધામા. મેમણ જમાતખાના પાસે તપાસ હાથ ધરાઈ. તપાસમાં વડોદરા પોલીસ પણ જોડાઈ હતી.
અમરેલીમાં સરકારી અનાજની ગેરકાયદેસર હેરાફેરી. દામનગરમાંથી સસ્તા અનાજનો મસમોટો જથ્થો જપ્ત. ટ્રકમાંથી અનાજ ઉતારતી વખતે મામલતદારના દરોડા. મોરબીના બુટલેગરને પાસામાં ધકેલાયો. બુટલેગર ઋષિરાજસિંહ જાડેજાને પાસામાં ધકેલાયો. વિદેશી દારૂના ગુનામાં વારંવાર નોંધાયા છે ગુના. આરબીઆઈ બાદ હવે અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. ધમકીભર્યા ઈમેલ બાદ એરપોર્ટની સુરક્ષામાં વધારો કરાયો. એરપોર્ટના સત્તાવાર ઈમેલ આઈડી પર મેલથી ખળભળાટ. એરપોર્ટ 24 કલાક સુરક્ષા જવાનોનો પહેરો. આરબીઆઈને બોમ્બથી ઉડાવવાની ધમકી આપનારને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે વડોદરાથી ઝડપ્યા. ત્રણ આરોપીઓએ 11 સ્થળે બોમ્બ બ્લાસ્ટ કરવાની ઈમેલથી ધમકી આપી હતી. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે ત્રણે આરોપીઓને પકડી પાડ્યા. મુંબઈ એટીએસની ટીમે વડોદરાથી આર્શિલ ટોપાલની ધરપકડ કરી. આર્શિલના સિમ કાર્ડનો ઉપયોગ કરી ફસાવવામાં આવ્યો હોવાનું આર્શિલના પિતાનું નિવેદન. સુરતમાં સોનાના રોકાણના નામે ઠગાઈ કરનાર બનાસકાંઠાનો ઠગબાજ ઝડપાયો. વેપારી પાસે રોકાણ કરાવવાના નામે 99 લાખ પડાવ્યા. આરોપી સંજય સોની સામે ગુજરાત તેમજ રાજસ્થાનમાં અનેક ફરિયાદ. સુરતમાં છેતરપિંડી કેસમાં આરોપીની ધરપકડ. દસ્તાવેજમાં સાક્ષી તરીકે રહેનાર સુમિત ઉમરીગરને ઝડપી પાડવામાં આવ્યો. વેસુમાં બોગસ પુરાવાના આધારે દસ્તાવેજ બનાવી ઠગાઈ કરતો હતો. અમદાવાદમાં આવતીકાલથી ફ્લાવર શોનો પ્રારંભ. પ્રથમ વખત 15 લાખથી વધુ ફૂલ છોડના રોપા જોવા મળશે. સોમવારથી શુક્રવાર 50 રૂપિયા ટિકિટ, જ્યારે શનિ રવિ 75 રૂપિયા. 30 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી સુધી ફ્લાવર શોનું આયોજન. રાજ્યમાં દીપડાની સંખ્યામાં ધરખમ વધારો. રાજ્યમાં દીપડાની સંખ્યા 2274 પહોંચી. 3 બાદ કરતા બધા જિલ્લામાં દીપડાનું અસ્તિત્વ. આણંદ સહિત માત્ર 3 જિલ્લામાં દીપડા નહીં. 2019માં દીપડાની સંખ્યા 1600ની આસપાસ હતી. જંગલ ઉપરાંત શહેરી વિસ્તારોમાં પણ દીપડા દેખાયા છે. દીપડાને પકડવા માટે રિસ્પોન્સ ટીમ પણ નીમવામાં આવી. ગુજરાત યુનિવર્સિટીની બેવડી નીતિ સામે આવી. લારી ગલ્લા હટાવ્યા પણ ગેરકાયદેસર કાફે ઉપર રહેમ નજર. યુનિવર્સિટીથી પીઆરએલ તરફ યુનિવર્સિટીમાં ધમધમતું કાફે. બાઉન્સર મોકલી લારીઓ હટાવી, કાફે યથાવત. યુનિવર્સિટીએ અમૂલ પાર્લરે કાફેને જગ્યા બરોબર આપી દીધી ભાડે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ વિવાદમાં બર્ડ હિટને રોકવા ફટાકડા ફોડતા કર્મચારીઓમાં રોષ. 2 મહિનાથી પગાર નહીં મળતા કર્મચારીઓમાં રોષ. રનવે પર ફ્લાઇટના લેન્ડિંગના સમયે ફોડે છે ફટાકડા. પાલનપુરને સ્વચ્છ બનાવવામાં પાલિકાની બેદરકારી. પાલિકાએ નિયમ તો બનાવ્યા પણ માત્ર કાગળ પૂરતા. જાહેરમાં ગંદકી ફેલાવનારની મિલકત જપ્તી સુધીની ચીમકી. મિલકત જપ્તીની ચીમકી થતાં આજ દિન સુધી અમલવારી નહીં. હવે જાહેર રોડ પર સીસીટીવી લગાવવાનો નિર્ણય લેવાયો.
સુરેન્દ્રનગર જિલ્લામાં ખનન માફિયાઓ બેફામ બનતા ગાંધીનગરથી ખનીજ કમિશનરે લીધી મુલાકાત. ખનન માફિયાએ ખોદેલા ખાડા તંત્રએ પૂર્યા. થાનગઢ, સાયલા, મૂડીમાં 130 ખાડા તંત્રએ પૂર્યા. જૂનાગઢના સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં વન્યજીવોને ઠંડીથી બચાવવા વિશેષ વ્યવસ્થા કરાઈ. પક્ષીઓ માટે પિંજરા પર નેટ પાથરવામાં આવી છે તો હિંસક પ્રાણીઓ માટે હીટર ગોઠવાયા. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ મુદ્દે કોંગ્રેસના સરકાર પર પ્રહાર. કહ્યું, વિકાસના નામે દારૂબંધીમાં છૂટ મળતા મહિલાઓની સુરક્ષા પર જોખમ, નવી પેઢીને બરબાદીના રસ્તે ધકેલવાનો પ્રયાસ. ટેસ્લા માટે ગુજરાત આશાવાદી છે અને એલન મસ્કના મનમાં ગુજરાત વસેલું છે. ટૂંક સમયમાં એની જાહેરાત થશે. સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલનું નિવેદન. જેટકો પર ઋષિકેશ પટેલનું નિવેદન. કહ્યું, જેટકોએ મહત્વનો નિર્ણય કર્યો છે. તમામના પોલ ટેસ્ટ થશે. જેમણે પરીક્ષા આપી છે એમની ફરી નહીં લેવાય. જે પાસ થશે એમની ફરી લેખિત પરીક્ષા લેવાશે. ફ્રાન્સથી પરત આવેલા ગુજરાતીઓ પર સરકારના પ્રવક્તા મંત્રીનું નિવેદન. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તપાસ કરે છે. હાલમાં સીઆઈડી અને ડીજીપી તપાસમાં જોતરાયા છે. જે લોકો ગયા હતા એમના ઘરે જઈને નિવેદન લેવાયા છે. ખૂબ જહેમતથી તપાસ ચાલી રહી છે. કબૂતરબાજી મુદ્દે કોંગ્રેસે સરકાર પર આરોપીઓને છાવરવાનો આરોપ લગાવ્યો. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં સરકારના મળતિયાઓ નકલી ડિગ્રી અને નકલી માર્કશીટ બનાવે છે. સરકારી વિમાન કંપની ગુજસેલને લઈને સરકારના પ્રવક્તા મંત્રીએ કહ્યું, ગુજસેલમાં ટેકનિકલ પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે. પાયલોટનો પ્રશ્નો નહીં, ટેકનિકલ પ્રશ્ન થયો છે. સરકારી હેલિકોપ્ટર ખરાબ થતા સીએમ અને રાજ્યપાલ માટે કેન્દ્ર સરકાર પાસેથી લીઝ પર હેલિકોપ્ટર મંગાવાયું. પવનહંસનું હેલિકોપ્ટર 6 સપ્તાહ માટે લીઝ પર મંગાવાયું. સરકારી હેલિકોપ્ટર મેન્ટેનન્સ માટે મોકલાયું. 5 નવા પાયલટની ભરતી થશે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં બજેટને લઈને બેઠક. બેઠકમાં નાણામંત્રી કનુ દેસાઈ, નાણાં વિભાગના સચિવ હાજર રહ્યા. બજેટમાં નવી બાબતો અને યોજનાઓની થઈ શકે છે જાહેરાત. બજેટને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની તબક્કાવાર બેઠકો. 1 ફેબ્રુઆરીથી વિધાનસભા બજેટ સત્રની શરૂઆત થશે. વિધાનસભામાં 23 દિવસમાં 26 બેઠક મળશે. પ્રથમ દિવસે રાજ્યપાલને આભાર પ્રસ્તાવ આવશે. મોરબીમાં ટોલ નાકા મામલે કેબિનેટમાં ચર્ચા, તપાસ ચાલુ છે. જે પણ હશે એમની સામે કાર્યવાહી થશે. બેદરકાર સામે કાર્યવાહી કરવામાં આવશે. સરકારને નુકસાન થાય એવું કૃત્ય થયું હોય ત્યારે પગલાં લીધા જ છે. નસવાડીમાં સેવા સદનનું 2 લાખનું વીજ બિલ બાકી હોવાથી કનેક્શન કપાયું. વીજ બિલ બાકી હોવાથી એમજીવીસીએલે ફ્યુઝ કાઢી લીધા. 2 દિવસથી નેટ કનેક્ટિવિટી ન હોવાથી અરજદારો હેરાન.
હાલોલમાં સરકારી અનાજની દુકાનમાં ગેરરીતિનો પર્દાફાશ. અનાજ અનઅધિકૃત રીતે મકાન અને દુકાનમાં સંગ્રહિત કર્યો. પરવાનેદાર સામે વધુ કાર્યવાહી હાથ ધરાઈ. ઘઉં, ચોખા, ચણા અને તુવેરદાળના 45 કટ્ટા જપ્ત. મેઘરજના વૈડ ડેમમાંથી પાણી છોડાતા કેનાલ ઓવરફ્લો. અદાપુર ગામની સીમમાં વૈડી કેનાલનું પાણી ફરી વળ્યું. પાકમાં પાણી ફરી વળતા ખેતરો બેટમાં ફેરવાયા. કારોબારી બેઠકમાં સીઆર પાટીલે જિલ્લા સંગઠન પદાધિકારીઓનો ઉધરો લીધો. કહ્યું, માત્ર 26 બેઠક જીતવાની નથી, એક પણ બૂથમાં વિપક્ષ પ્લસ ન રહેવું જોઈએ. માત્ર પ્રયત્નથી નહીં ચાલે, પરિણામ લાવો. ભારતીય શેરબજારમાં ચાલતી શાનદાર તેજીને બ્રેક. સેન્સેક્સમાં 100 પોઈન્ટથી વધુનો ઘટાડો. નિફ્ટીમાં પણ સામાન્ય ઘટાડો. બેન્કિંગ શેર્સમાં જોવા મળ્યો ઘટાડો. અયોધ્યા ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ મહર્ષિ વાલ્મીકીના નામ પર રખાયું. સરકારે કરી જાહેરાત. 30 ડિસેમ્બરથી થશે શરૂ. pm modi આવતીકાલે અયોધ્યાની મુલાકાતે જશે. અયોધ્યામાં વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરશે. 15,700 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. આવતીકાલે સવારે 11:15 અયોધ્યા ધામ રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરશે. 6 નવી વંદે ભારત અને 2 અમૃત ભારત ટ્રેનને ફ્લેગ ઓફ કરશે. બપોરે 12:15 વાગે આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું ઉદ્ઘાટન કરશે. pm modi સભા સંબોધશે. અયોધ્યામાં ગ્રીનફિલ્ડ ટાઉનશીપનો શિલાન્યાસ કરશે. 2180 કરોડના ખર્ચે બનશે ગ્રીનફિલ્ડ ટાઉનશીપ. pm modi 4 નવા રોડનું લોકાર્પણ કરશે. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં મોદી, યોગી સહિત 5 લોકો ગર્ભગૃહમાં હાજર રહેશે. તેમાં આનંદીબેન પટેલ, મોહન ભાગવત અને પૂજારી પણ સામેલ. pm modi અરીસામાં રામલલાનો ચહેરો બતાવશે. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ મુદ્દે ઋષિકેશ પટેલનું નિવેદન. કહ્યું, સરકાર સમય જતા જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને નિર્ણય લેશે. ગિફ્ટ સિટીમાં સીએમના માર્ગદર્શનમાં એડવાઇઝરી જાહેર થશે.